આજરોજ All Gujarat Student Union AGSU દ્વારા પંકજ જયસ્વાલની આગેવાની હેઠળ ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે વિદ્યાર્થીનીઓએ વિદ્યાર્થીઓને રાખડી બાંધીને સેલિબ્રેશન કર્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓએ વિદ્યાર્થીઓને રાખડી બાંધી હતી. એક તબક્કે કોમર્સ ફેકલ્ટીના કેમ્પસમાં ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું વાતાવરણ વ્યાપી ગયું હતું.
હજુ મેં સમાચાર જ એટલા છે, શું કરવા.
આજે એજીએસયુ દ્વારા મેઇન બિલ્ડિંગ પર રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં first year, second year અને ટીવાયના જે સ્ટુડન્ટ્સ છે, ગર્લ્સ, એ બધાએ બોયઝને રાખડી બાંધવાની છે.
શું મહત્વ છે રાખડી?
રાખડી, લાઈક રક્ષાબંધન એક બહુ જ પવિત્ર માનવામાં આવે છે હિન્દુ ધર્મમાં, જેમાં ભાઈ પોતાની બહેનની ઓલવેઝ રક્ષા કરવાની જે મતલબ પ્રતિજ્ઞા લેતો હોય છે અને હંમેશા મતલબ મરતા સુધી એની રક્ષા કરશે એવી પ્રતિજ્ઞા લેતો હોય છે.